પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ પોરબંદરમાં આયોજિત જાહેર સભામાં ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા પર કોવિશિલ્ડ રસીને લઈ આકરા પ્રહારો કર્યા હતા. લોકોના જીવને જોખમમાં મૂકી મનસુખ માંડવિયાએ મંજૂરી આપી હતી. લોકસભા બે હજાર ચોવીસ અંતર્ગત gujrat રાજ્યનું મતદાન આગામી તારીખ સાત મેના રોજ થવાનું છે, ત્યારે નેતાઓ પૂરજોશમાં પ્રચારમાં લાગ્યા છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી અન્વયે કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા હાલ પોરબંદરના પ્રવાસે છે. ગાંધીભૂમિ પોરબંદરના કડિયા પ્લોટ દલિત સમાજ વિસ્તારમાં આયોજિત જાહેર સભામાં કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા પર કોરોના વેક્સિનને લઈને વરસ્યા હતા. કોવિશિલ્ડ રસીને મુદ્દે મનસુખ માંડવિયા અને ભાજપ પક્ષ પર તેઓએ પ્રહારો કર્યા હતા. આ સાથે ઇલેક્ટોરલ બોન્ડને લઈને પણ સરકાર પર પ્રહારો કર્યા હતા. આ સાથે પક્ષ પલટો કરનાર અર્જુન મોઢવાડિયા પર પણ પ્રહારો કર્યા હતા. અહેવાલ અશ્વિન ઠકરાર.
આપને અપીલ કરવા આવ્યા છીએ કે આગામી સાતમી તારીખે જે મતદાન યોજાવાનું છે એમાં આપ સૌ અમને સાથ, સહકાર અને સહયોગ આપો. મિત્રો, મારી પૂર્વના વક્તાઓએ પણ ઘણી બધી વાત કરી. હજુ ડોક્ટર દિનેશભાઈ અમારા વડીલ મુરબી માર્ગદર્શક પણ આપને અપીલ વિનંતી કરવાના છે, ત્યારે મારે વધુ વાત નથી કરવી, પરંતુ આપ સૌને કહેવું છે કે આ દેશની અંદર છેલ્લા દસ વર્ષથી જેમનું શાસન છે, આ ગુજરાતની અંદર જેમનું ત્રીસ વર્ષથી શાસન છે, એમની કાયમી નીતિ ગામડા, ગરીબ, ખેડૂત અને દલિત વિરોધી રહી છે. હું વિગતવાર એની વાત પણ કરી શકું એમ છું, પરંતુ અમારે હજુ પણ એક સભાની અંદર જવાનું હોય, મારે વિસ્તૃત વાત મિત્રો નથી કરવી. પરંતુ આ દેશ આઝાદ થયો ત્યારે આ દેશની અંદર તમારા અને મારા માટે ઘણી વિકટ પરિસ્થિતિઓ હતી. એ પરિસ્થિતિઓમાંથી તમને અને મને ઉગારવાનું કામ આ દેશની અંદર કોંગ્રેસ પાર્ટીની સરકારે મિત્રો કર્યું. આ દેશમાં ગરીબોનું ઉત્થાન કરવા માટે આ દેશની જવાહરલાલ નહેરુજી આ દેશના પહેલા વડાપ્રધાન બન્યા ત્યારથી આ દેશની અંદર ગરીબોના ઉત્થાન માટેની કામગીરી કરી. મિત્રો, સો ચોરસ વારના પ્લોટ હોય, ઇન્દિરા આવાસ યોજના હોય, આંબેડકર આવાસ યોજના.